સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી નજીક ત્રિશુલિયા ઘાટ પાસે શ્રદ્ધાળુઓ ભરેલી લક્ઝરી બસને અકસ્માત નડ્યો હોવાનું સામે આવ્યું છે. દાંતાથી અંબાજી વચ્ચે થયેલા આ અકસ્માતમાં ચારના મોત અને પચીસથી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા છે, ત્યારે પંદર ઈજાગ્રસ્તોને સારવાર અર્થે પાલનપુર ખસેડાયા હોવાનું જાણવા મળી આવ્યું છે. તો મળી આવતી જાણકારી અનુસાર અંબાજી દાંતા વચ્ચે ત્રિશુલિયા ઘાટ પાસે હનુમાન મંદિર પાસે શ્રદ્ધાળુઓ ભરેલી લક્ઝરી બસનો અકસ્માત થયો હતો. લક્ઝરી બસ રેલિંગ સાથે ટકરાતા રેલિંગ તૂટી જવા પામી હતી. તો પ્રાથમિક તબક્કે મળતી માહિતી અનુસાર બસ ડ્રાઈવરે નશો કર્યો હોવાનું જાણવા મળી આવ્યું છે. તો હાલમાં એકસો આઠ એમ્બ્યુલન્સ સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો છે. બચાવ કાર્ય શરૂ કરી મુસાફરો બસની બહાર કાઢવામાં આવી રહ્યા છે. ત્યારે અંબાજીના ત્રિશુલિયા ઘાટ પર સર્જાયેલા આ અકસ્માતમાં બસમાં સવાર પચીસથી વધુ લોકોને ઈજા પહોંચી છે. ત્યારે આ ઘટનાની જાણ થતાં પાલનપુર, દાંતા, અંબાજી સહિતની એમ્બ્યુલન્સ સ્થળ પર દોડી આવી હતી. ત્યારે ખેડા જિલ્લાના કઠલાલ ગામના ભક્તો દર્શન કરીને પરત જતા દરમિયાન અકસ્માતનો ભોગ બન્યા હોવાનું જાણવા મળી આવ્યું છે. તો બસ ડ્રાઈવરે નશો કર્યો હતો અને બેદરકારી રીતે બસ હંકારતો હોવાનું મુસાફરોએ જણાવ્યું હતું. અરવિંદ અગ્રવાલ સાથે C N twenty four news, Ambaji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.